નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. ગાંધીધામમાં ગોપાલ ઇટાલિયાનો ભાજપ પર તીખો પ્રહાર. આમ આદમી પાર્ટીની સભામાં ભારે જનઉમટ, ખેડૂતો માટે લડત ચાલુ રાખવાનો સંકલ્પ. કચ્છ જિલ્લાના ગાંધીધામ ખાતે આવેલ માં ઝંડા ચોક ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક ભવ્ય જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન કચ્છ ભુજ જિલ્લાના પૂર્વ પ્રમુખ કાયનાથબેન અંસારીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. સભામાં મુખ્ય મહેમાન તરીકે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા. તેમની હાજરીમાં સભામાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. પોતાના ઉગ્ર ભાષણમાં ગોપાલ ઇટાલિયાએ ભાજપ સરકાર પર કડક પ્રહાર કરતા જણાવ્યું કે હું ખેડૂત, મજૂર અને સામાન્ય જનતા માટે સતત લડત આપતો રહીશ. ભાજપે લોકોને ખોટા વચનો આપ્યા છે, પરંતુ હવે લોકો સત્ય સમજી ગયા છે. તેમણે વધુમાં કહ્યું કે ખેડૂત હિત અને યુવાનોના અધિકારો માટે આમ આદમી પાર્ટી હંમેશા મજબૂત રીતે અવાજ ઉઠાવશે અને જનહિતના પ્રશ્નો પર લડત ચાલુ રાખશે. કાર્યક્રમમાં કૈલાસભાઈ ગઢવી, સંજયભાઈ બાપટ, ડોક્ટર નેહલભાઈ, સુરેશભાઈ મકવાણા, રાપર તાલુકા પ્રમુખ વેદ નારાયણભાઈ રબારી, નીતિનભાઈ સાધુ, જુમાભાઈ સણવા સહિત પશ્ચિમ કચ્છ જિલ્લાના અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સભા દરમિયાન મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા. ઉત્સાહી નારાઓ અને તાળીઓના ગડગડાટ વચ્ચે ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટ સંદેશ આપ્યો કે ખેડૂતો અને સામાન્ય જનતા માટેની લડત હવે વધુ તીવ્રતાથી ચાલુ રહેશે. અહેવાલ નીતિન સાધુ, કચ્છ ભુજ.
જે સભા યોજી છે એને લઈને શું કહેશો?
આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં ગાંધીધામ ખાતે એક સભાનું આયોજન કર્યું હતું. ઝંડા ચોક ખાતે ઐતિહાસિક જનસભા આજે આમ આદમી પાર્ટીની થઈ છે. ગાંધીધામના ઇતિહાસમાં કોઈ દિવસ લોકો ન આવ્યા હોય એટલી મોટી સંખ્યામાં ગાંધીધામમાંથી અને આસપાસના ગામડામાંથી વેપારીઓ, ખેડૂતો, આગેવાનો, વડીલો બધા આવ્યા અને આ કચ્છના આમ તો ઇતિહાસમાં, આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં બહુ મોટી સભા થઈ એ બદલ હું ખુશી વ્યક્ત કરું છું. અમારી આમ આદમી પાર્ટીની ટીમને પણ શુભેચ્છા આપું છું.
જી, ખાસ કરી અત્યારે જે સભા ચાલુ હતી, લોકો દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો એમાં પછી તમે હમણાં એમ કીધું કે ગુંડા જેવા અમુક શબ્દો તમે વાપર્યા, એ તમે કયા આધારે વાપર્યા હતા?
આમાં તમને આધારની હજુ જરૂર લાગે છે? આટ આટલી ગુંડાગીર્દી કરી, હજુ એનો આધાર જોશે પાછો?
જી, અમે તો તમે સાહેબ તમે કોઈ આધાર પુરાવો, અમે તો સાહેબ પ્રશ્ન પૂછી શકીએ ને પત્રકાર તરીકે.
નજર આવે તમને કોઈ ક્યાં કીધું છે?
ના, પત્રકાર તરીકે અમે સાહેબ પ્રશ્ન પૂછી છે તમે શું તો સાહેબ તમે એનો શું જવાબ આપશો?
હા તો ભલે પૂછો, કઈ વાંધો નહીં. હા, જવાબ મેં આપ્યો કે ભાઈ આમાં હજુ આધારની હવે કઈ જરૂર લાગતી નથી, બધું નજરે જોયું બધાએ.
જી સાહેબ, કચ્છમાં નર્મદાના નીરના મુદ્દે જે પ્રશ્ન ઘણા ટાઈમથી હાલી રહ્યા છે એ વિશે શું કહેશો?
આ ગુજરાતમાં સરકાર નહીં પણ સર્કસ ચાલે છે. એટલે માત્ર નર્મદાના પાણીનો જ પ્રશ્ન નહીં, ખેડૂતોને ટેકાના ભાવનો પ્રશ્ન, સમયે જરૂર પડે ત્યારે ખાતરનો પ્રશ્ન, આ શિયાળુ વાવેતર થશે ત્યારે સિંચાઈના પાણીનો પ્રશ્ન, રોડનો પ્રશ્ન, શાળામાં શિક્ષકનો, દવાખાનામાં ડૉક્ટરનો, ડેપોમાં બસનો, હજારો પ્રશ્નો. અને તમામ પ્રશ્ન હોવાનું એક જ કારણ છે કે ગુજરાતમાં સરકાર નહીં પણ સર્કસ ચાલે છે, સંગીત ખુરશીનો ખેલ ચાલુ છે. જનતા જાગૃત થાય, સર્કસ અટકાવે, આ સંગીત ખુરશીની રમત અટકાવે, ખરા અર્થમાં લોકનેતાઓ ચૂંટાય, વાસ્તવિક નેતાઓ ચૂંટાય, પૂતળાઓના બદલે વાસ્તવિક નિર્ણય લઈ શકે એવા માણસો જ્યારે આવે ત્યારે કચ્છના પ્રશ્નથી લઈ કાઠિયાવાડના પ્રશ્નથી લઈ તમામ આખા ગુજરાતના પ્રશ્નોનું નિરાકરણ આવશે.
જી, કચ્છમાં સાહેબ અનેક ફેક્ટરીઓ આવેલી છે, દિલ્હી જેવી હાલત થઈ રહી છે અત્યારે, ચારે બાજુ પોલ્યુશન વધી રહ્યું છે, એ વિષયમાં લઈને શું કહેશો?
એ બાબતે હજુ મારી પાસે કોઈ માહિતી નથી.
આભાર.
જોયા કરવાની, મજા લીધા કરવાની, આવું હાલે છે ગાંધીનગરમાં. દોસ્તો, હું તમને વિનંતી કરવા આવ્યો છું કે અમારી ગોપાલ ઇટાલિયાની કે આમ આદમી પાર્ટીની ચિંતા ન કરો, તમારી પોતાની ચિંતા કરો કે આપણે કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ. ખેડૂતને ખાતર મળતું નથી અને દારૂ જોઈએ એટલો મળે છે, જ્યાં જોઈએ ત્યાં મળે. દોસ્તો, આ કઈ પરિસ્થિતિ છે? સર્કસ હોય તો જ આવું થાય, સરકાર હોય તો આવું ન થાય. સર્કસ હોય તો જ આવું થાય કે જે ખાતર ઉપર પ્રતિબંધ નથી, કાયદાથી મનાઈ નથી ફરમાવેલી, એ ખાતર ન મળે. દારૂ તો હોમ ડિલિવરી ભાઈ, બોલો ક્યાં આપી જાઓ? વિચાર કરો દોસ્તો કે આ સરકાર હોય તો આવું થાય? ન થાય. સર્કસ હોય તો જ આવું થાય ને આનાથી મોટું સર્કસ કેવું? મિત્રો, દુઃખ સાથે કહેવું પડે, તમે તો કચ્છમાં જન્મેલા માણસો છો, વર્ષોથી કચ્છમાં રહ્યો છો, આટલા વર્ષમાં કોઈ દિવસ નહોતું સાંભળ્યું કે કચ્છમાંથી આટલું બધું ડ્રગ્સ આવે. કોઈ દી સાંભળ્યું તો? અહીંયા તમે દહ દહ પેઢીઓથી રહ્યો છો, બધાય રહે છે, આટલું બધું ડ્રગ્સ કોઈ દી એવું તો નથી.